અમે અહીંયા આવેદન દેવા આવ્યા છે જયેશ ઠાકોરના સમર્થનમાં. વિછિયા ગામમાં જે અત્યારે પથ્થરમારાનો બનાવ બન્યો છે અને પોલીસ દ્વારા લાઠીચાર્જ થયો છે અને પોલીસ દ્વારા પણ પથ્થરમારો થયો છે અને પોલીસ તેમ છતાંય પોલીસ ઉપર કોઈ જ જાતનો ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને નિર્દોષ લોકો ઉપર ગુનો દાખલ કરીને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને એમની ઉપર ખોટી કલમો લગાડવામાં આવી છે. તો એમની લડત માટે અમારા પ્રમુખ, કોળી ઠાકોર સમાજના પ્રમુખ જયેશ ઠાકોર જે લડત લડી રહ્યા છે, એમને દબાવવા માટે જેતપુર પોલીસ ચોકીએથી એમને નોટિસ મોકલવામાં આવી છે કે તમે બેસી જાઓ. અત્યારે રજૂઆત અમારી એ છે કે જયેશ ઠાકોરને જે હેરાન કરે છે, હેરાન કરવાનું બંધ કરે અને અમારી માંગ એ છે કે જ્યારે આ બનાવ બન્યો ત્યારે જે પોલીસ લોકો, જે પોલીસ સ્ટાફમાં જે હતા એમને પણ પથ્થરમારો કર્યો છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને નિર્દોષ લોકો ઉપર જે ખોટી કલમો લગાવી છે એમને કલમોને લગાવવામાં હટાવવામાં આવે અને એમને છોડી આપે. ત્યારે અમારા આગેવાન જયેશ ઠાકોર જ છે અને એમને પાસે અમારી બધી રજૂઆત અમે એમને કરી હોય તો અમને કોઈ ખ્યાલ નથી.
બીજા કોઈને રજૂ
અત્યારે અમારા માટે આગેવાન તરીકે જયેશ ઠાકોર છે અને એના સમર્થનમાં અમે કલેક્ટર એ આગો આગેવાનો વચ્ચે ચર્ચા થઈ છે, ચાલુ છે એ લોકોને ચર્ચા.
ચર્ચા ચાલુ. તો એવડા મોટા નેતા છે તો એમને ખ્યાલ તો હોય જ ને, એને જાણ કરવાની ન હોય.
ના, એમનો કોઈ સપોર્ટ નથી અત્યારે. એટલે જ કહું, અમારા આગેવાન તરીકે જયેશ ઠાકોર છે અને એ અમારા ન્યાય માટેની લડત કરે છે, જે વિછિયામાં બનાવ બન્યો છે ને એના માટે.